વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ dhoran 8 Prakaran 5 વર્ગ અને વર્ગમૂળ swadhyay 5.3નો દાખલા નંબર પહેલો. હવે દાખલા નંબર પહેલાની અંદર આપણને એવું કીધું છે કે નીચે આપેલી સંખ્યાઓનો વર્ગમૂળમાં એકમનો અંક શું હશે ને આપણે કહેવાનું છે. ચાર સંખ્યા આપી છે, ચારમાંથી એક એનું વર્ગમૂળ નથી ગોતવાનું, કારણ કે આવડી મોટી સંખ્યાનું કદાચ વર્ગમૂળ ગોતવા જાય તો આખો બોર્ડ ભરાઈ જાય, એવડો મોટો દાખલો થાય. તો આપણે એને ખાલી એકમનો અંક શું આવશે ને એ કહેવાનું છે. ને એકમનો અંક શું આવશે એ કહેવા માટે પહેલાં તો આપણે અહીંથી 1થી 10ના વર્ગ લખી લઈશું અને ત્યાર પછી એની ઉપરથી આનો જવાબ મેળવશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને એ પહેલાં તમે જો Gyan vishv ઉપર નવા છો અથવા તો હજી સુધી જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઇબ નથી કરી, નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરો, બાજુમાં બેલ આઇકન પણ દબાવો. વિડીયો કેવો લાગ્યો અથવા દાખલામાં કાંઈ ના સમજાય કોમેન્ટ કરીને જણાવજો. તો આપણે સૌપ્રથમ તો અહીંયા વર્ગ લખી લઈએ. એકનો વર્ગ એટલે કે 1 ગુણ્યા 1 કેટલો થશે? તો કે 1. 2નો વર્ગ એટલે કે 2 ગુણ્યા 2 4. 3નો વર્ગ 3 ગુણ્યા 3 6, સોરી 9. 4નો વર્ગ 4 ગુણ્યા 4 બરાબર 16. 5નો વર્ગ 5 ગુણ્યા 5 બરાબર 25. 6નો વર્ગ 6 ગુણ્યા 6 બરાબર 36. 7નો વર્ગ 7 ગુણ્યા 7 બરાબર 49. 8નો વર્ગ 8 ગુણ્યા 8 બરાબર 64. 9નો વર્ગ 9 ગુણ્યા 9 બરાબર 81 અને 10નો વર્ગ 10 ગુણ્યા 10 બરાબર 100. આપણે બધાના વર્ગ લખી લીધા. હવે તમને કદાચ યાદ હોય તો 5.1માં અને 5.2માં આપણે કંઈક એવું વિચારતા હતા કે કોઈ સંખ્યાનો વર્ગ કરવાથી કઈ સંખ્યા આવશે. આમાં એના રિવર્સ ડાયરેક્શનમાં વિચારવાનું છે. તો જો અહીંયા આપણને જે સંખ્યા આપી છે એનો એકમનો અંક 1 છે. હવે એકમનો અંક 1 હોય એવી સંખ્યાનું વર્ગમૂળ કરીએ તો શું આવે આપણે જોઈએ. જો અહીંયા એક એકમનો અંક 1 વાળું છે અને એક અહીંયા 1 વાળું છે, આ એક અહીંયા છે અને એક અહીંયા છે. તો આપણને એટલી ખ્યાલ આવે કે જેનો એકમનો અંક 1 હોય એવી સંખ્યાનું વર્ગમૂળ કરીએ તો કાં તો આપણને 1 મળે કાં તો આપણને 9 મળે. આપણે લખ્યું ને વર્ગમૂળમાં એકમનો અંક શું હશે, તો આપણે લખીએ વર્ગમૂળમાં એકમનો અંક 1 અથવા 9 હશે. ત્યાર પછી છે 6, બીજી સંખ્યામાં 6 છે. તો હવે આપણે અહીંયા 6 વાળી ક્યાં છે ને એ જોઈએ. તો જુઓ 6 વાળું એક અહીંયા છે અને અહીંયા કે જેનો વર્ગ કરવાથી છેલ્લો એકમનો અંક 6 મળે અને એ સંખ્યા કઈ કઈ છે તો કે 4 અને 6. તો વર્ગમૂળમાં આપણને ક્યાં અંકો મળશે? 4 અને 6. તો અહીંયા આપણે લખીએ વર્ગમૂળમાં એકમનો અંક 4 અથવા 6 હશે. ત્યાર પછીની સંખ્યા વિચારીએ તો ત્યાર પછી છે ફરીવાર 1 આવ્યો. તો એકમાં તો આપણે જેમાં પહેલામાં લખ્યું હતું એમ કે જેનો એકમનો અંક આપણને 1 મળે એવી સંખ્યાનું વર્ગમૂળ કરીએ તો આપણને મળે 1 અથવા 9. તો અહીં જે પહેલામાં જવાબ લખ્યો એ જ અહીંયા લખી દઈએ. આપણે શું લખીએ? વર્ગમૂળમાં એકમનો અંક 1 અથવા 9 હશે. ત્યાર પછી છેલ્લું છે 25 અથવા તો છેલ્લું છે 5. તો જેનું 5 હોય એવું આપણી પાસે એક જ સંખ્યા છે, 5 હોય તેનું વર્ગમૂળમાં પણ આપણને 5 મળશે. 5 અને 10માં સરખું છે. અહીંયા જો 0 છે તો વર્ગમૂળમાં 0 મળશે, 5 છે તો વર્ગમૂળમાં 5 મળશે. તો આપણે અહીંયા શું લખશું? વર્ગમૂળમાં એકમનો અંક 5 હશે. અહીંયા 5 આવ્યું, અહીંયા 1 અથવા 9 આવ્યું, અહીંયા 4 અને 6 આવ્યું, અહીંયા 1 અને 9 આવ્યું. વિડીયોને પોઝ કરી ચારેય ઉત્તરો તમારી નોંધપોથીમાં ઉતારી લ્યો, ત્યાં પછી વિડીયો ચાલુ રહેવા દેજો. પહેલાં પછી બીજો દાખલો ફોટોને એક લિંક સ્વરૂપે ડિસ્પ્લે પર જ આપી દઈશ, ટચ કરશો એટલે જોઈ શકાશે. સ્વાધ્યાયના બધા જ દાખલાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો.
બાળ મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને લાઇક કરો. જો હજી તમારા મિત્રો સાથે આને શેર ના કર્યો હોય તો આ વિડીયોને શેર કરજો અને મારી આ ચેનલને કે જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. ફરી મળશું બીજા વિડીયોમાં.